દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, પહેલાં તો આપણી યુટ્યુબ ચેનલને 200K એટલે મતલબ 2 લાખ આપણી યુટ્યુબ ફેમિલી થવા આવી જઈ છે, તૈયારીમાં છે. તો દોસ્તો, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ તમારો બધાનો, અમારી બધી યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, અમને જે તમે લોકોએ સપોર્ટ કર્યો. તો જુઓ, આજે આજના બ્લોગમાં આપણે ઘઉંમાં બીજું ત્રીજું પોણ છે, ઘઉંમાં ત્રીજું પોણ છે, ખાતર નાખવાનું ચાલુ છે. તો આજના બ્લોગમાં અમે ખાતર નાખીએ છીએ. જુઓ ઘઉં, જુઓ ખાલી, જબરજસ્ત ઘઉં થયા છે, જોરદાર ઘઉં થયા છે. પહેલાં ઘઉં જોઈ લ્યો, પછી હાલો અમે અમારા હંગાત. કાલે સવારે આમાં પાણી આલવાનું છે. સવારે આવતી લાઇટે 8 વાગે લાઇટ આવી જાય સવારે. એક બાજુ ખાતર નાખવાનું ચાલુ છે. એક સરસ આમ યુટ્યુબર ખાતર નાખે, આપણા યુટ્યુબર છે ને ઘઉંમાં ખાતર નાખે છે. હું આવ્યો, જોયું કે હા હા, જબરજસ્ત કામ ચાલુ છે, તો ખાતર નાખવાનું ચાલુ છે. તો દોસ્તો, હા હા, ખાતર નાખવાનું ચાલુ.
નખાય ને ખાતર.
નખાય. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, અમારા વિડીયોને લાઈક કરજો અને તમે જબરજસ્ત અમને સપોર્ટ કર્યો છે અને અમારી ચેનલને 2 લાખે તમે પહોંચાડી, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને દોસ્તો, ખેતીવાડીના બ્લોગ, ભેંસોના, અને હવે દાડો નાનો છે, દાડો લોબો થાય એટલે આપણે હવે ફરવા જવાનું છે. બધા બ્લોગ બનાવીશું, અમે કોમેડી વિડીયો અમે ચોક ચોક મૂકીએ છીએ, એ પણ મેલીશું. અને આ મિલનજી, અરે આપણે કોમેડી કલાકાર છું, કોમેડી કલાકાર,
વીઆઈપી કિંગના કલાકાર.
વીઆઈપી વીઆઈપી કિંગના કલાકાર છે.
પકડ્યું, પકડ્યું સર.
નાખો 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 નાખો.
બસ લ્યો. લે પકડાઈ નેચા મેલજો.
ઈમેલ.
નહીં મેલ દે. હા, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. કાલે સવારે જો પોણી વાળવા હું આવે તો બ્લોગ બનાવીને મૂકીશ અને આરે પોણી વાળશી તો પછી બ્લોગ નહીં બને.
નહીં બનાવે, નહીં બનાવે.
બરાબર ને?
બરોબર.
પેલા મિલનજી, વાહ.
વાહ વાહ મિલનજી વાહ.
વાહ. અને ઘઉં જબરજસ્ત ઘઉં છે, જુઓ, મેઘાલમાં આવી ગયા. હા, જોઈ લ્યો.
જો જો કેવું પડે ખાતર ના નાખતા આવડતું તો કમેન્ટ કરજો.
હા,
ખેતીના કારીગર છીએ.
ખેતીના કારીગર. અને દોસ્તો, આપણો હોમો બોર છે, જોઈ લો, આપણો પોતાનો જ બોર છે, પોતાનો જ બોર છે આપણો. એટલે જ્યાં પાણી વાળવું હોય ત્યાં વાળવાનું, કોઈ ટેન્શન નહીં. લાઇટ આવે એટલે ચોપ પાડી એટલે આપણા ખેતરમાં પાણી. એટલી ભગવાન માતાજી અને સધીની દયા છે તે આપણો બોર થઈ ગયો. ખેતીવાડી સારી છે.
યુટ્યુબ ચેનલ પણ સરસ ચાલે છે. તબેલો પણ બનાવવાનું કામ ચાલુ છે તમારા બધાના સાથ સહકારથી.
આપણા બધાની દયાથી.
યુટ્યુબનું પેમેન્ટ પણ આવે છે, હવે દર મહિને આવે છે. એટલે હવે કોઈક નવું આયોજન કરીશું. ફેસબુક પેજ અમારું Viram Zala blog Viram Zala blog નામનું ફેસબુક પેજ પણ છે. એની અંદર પણ 1 લાખ ફોલોવર થઈ ગયા છે. તો ફેસબુક પેજમાં પણ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને યુટ્યુબ અને ફેસબુક બે વસ્તુ અલગ અલગ છે. તો અમારો વિડીયો ફરતો ફરતો તમારા જોડે આવે તો અમારું પેજને પણ ફોલો કરી લેજો. Facebook page 1 lakh follower. Thank you so much. અને જો ખાતર નાખવાનું તો ચાલુ જ છે. હે એવું ગેહું.
ફોલ્ડ કરાર ફોલ્ડ.
હા, ચાલો ચાલો, કોણ ઘઉં ચાલો.
બીજું કોણ આવે ને? પેલા જેવા જાવ તમારા ને એવા છે.
અરે આપણા બોરનું પાણી એવું છે, ખાતરની જ જરૂર નહીં.
પાણી એવું,
તમે ગમે તે વાવો, જબરદસ્ત
ખાતર જેવું પાણી.
લાવ ખાતર.
પાણી.
હા, લાવો હડો.
આપણા બોરના પાણીનો પ્રતાપ છે. પેલા ખેતરમાં કોઈ દાડો ખાતર ભરેલું નહોતું તો ફોમાં ઘઉં નતા છે.
સાચી વાત. ચાલ, બસ બસ લડા.
ખાસ બોલ.
તો દોસ્તો, thank you so much. કેટલી મિનિટનો બ્લોગ થયો?
4 40 40.
4 મિનિટ 4 ને 40નો. તો બધાનો આભાર.
આભાર બધાનો.
એટલે 5 મિનિટ થઈ ગયા આપણે.
હમ.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. Thank you so much support કરવા બદલ. કારણ કે 200 કેનું સેલિબ્રેશન આપણે રવિવારે કરવાનું છે.
કરવાનું છે, કરવાનું છે,
અમારે 2 લાખ સબસ્ક્રાઈબર થયા, એનું સેલિબ્રેશન આપણે રવિવારના દાડે કરીશું.
કરવાનું છે.
રવિવારના દાડે ગોટાનો પ્રોગ્રામ રાખવાનો છે, કેક કાપવાનું, બરાબર ને? ગોટા બનાવવાના ખેતરમાં.
આવજો બધા, આવજો બધા.
અને રવિવાર આવતા આવતા રવિવાર આવતા આવતા
હોજની વેળા રાખવાનું, હોજની વેળા.
3 વાગે હોતના.
રેડી 200 કે થઈ જવાના, કારણ કે હવે 4 જ ખૂટે, 4000 ખૂટે.
3 વાગે ના રાખે, 4 વાગે.
4000 ખૂટે.
ભેંસો લઈને આવે ને.
તો thank you so much. ફરીથી નવા બ્લોગમાં મળીશું. જય માતાજી, જય સધીમાં. Thank you.
like કરો,
Share સબસ્ક્રાઇબ
share કરો.
લાય ઓમ પકડજો.
કરો, સબસ્ક્રાઇબ.
ખમલી ફોટો પાડ લે. ખમલી.